હેલો મિત્રો, તો સ્વાગત છે એકવાર ફરીથી આપ સર્વેનું જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છીએ ધોરણ 8ના વિજ્ઞાન વિષયમાંથી તમારે જે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ આવવાની છે એમાં પૂછાય કે એવા મોસ્ટ ટાઈમ એવા ક્વેશ્ચન, અને એ પણ પ્રકરણ 7માંથી આપણે 50 ક્વેશ્ચન સિલેક્ટ કર્યા છે, એ પણ મોસ્ટ મોસ્ટ આઈએમપી. તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો આપ ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને આજના વિડીયો ઉપર આપણે 500 લાઈકનો ટાર્ગેટ રાખેલો છે. પહેલા તમે પૂરો કરતા આવ્યા છો તો મને આશા છે કે તમે ફરી એકવાર પૂરો કરશો. તો આજના વિડીયોમાં પહેલા નીચે જઈને લાઈક કરી દેજો, કેમ કે તમારી લાઈક અમારા માટે બહુ જ અગત્યની હોય છે. તો ચાલો શરૂ કરીએ, બહુ ટાઈમ નથી લેવો. તો પ્રશ્ન નંબર 1, વન નાબૂદીથી વાતાવરણમાં કયા વાયુના સ્તરમાં વધારો થાય? તો કાર્બન ડાયોક્સાઇડમાં વધારો થાય. કેમ? કેમ કે જે આપણને વૃક્ષ ઓક્સિજન આપે અને આપણે કાપી નાખીએ તો શું વધી જશે? Carbon dioxide. વન્ય પ્રાણીઓના રક્ષણ માટે સરકારની કઈ યોજના છે? તો બધી જ યોજના છે. અભયારણ્ય બનાવી દે, રાષ્ટ્રીય ઉદ્યાન બનાવી દે અને જૈવ આરક્ષિત ક્ષેત્ર વિસ્તારે બનાવી દે. તો આ બધી જ યોજના આપણા માટે અગત્યની છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, સંકટમાં મુકાયેલ પ્રાણીની કઈ જોડ સાચી છે? તો સંકટમાં કોણ કોણ છે? એક તો ઘડિયાળ અને કાળું હરણ. હવે આ ઘડિયાળ શું છે એ તમારે નીચે કમેન્ટમાં જણાવવાનું છે. ઓકે, પૃથ્વીના કયા ભાગમાં સજીવો વસવાટ કરે છે? તો પૃથ્વીના જે જીવાવરણ છે એમાં સજીવો વસવાટ કરે. તો તમે એમ કહેશો કે ભાઈ વાતાવરણ છે, મૃદાવરણ છે, જલાવરણ છે, ત્યાં સજીવો નથી. પણ જ્યાં જ્યાં સજીવો છે, આ બધાની અંદર સજીવો હશે ને એ બધાને આપણે જીવાવરણ કહીશું. ચાલો, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કયો વાયુ મુક્ત કરે છે? તો ઓક્સિજન વાયુ મુક્ત કરે. કયો વાયુ મુક્ત કરે? ઓક્સિજન. ને કયો વાયુ લે? કાર્બન ડાયોક્સાઇડ લે. ચાલો, પંચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તારમાં નીચેનામાંથી શાનો સમાવેશ નથી? તો આપણો સાચો જવાબ છે option D, marine national park. પ્રશ્ન નંબર 7, ગુજરાત રાજ્યમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો 4 રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? તો ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ છે સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન, મધ્યપ્રદેશની અંદર આવેલું છે. હવે મિત્રો ઉપર એક ક્વેશ્ચન ગયો ને એમાં મારે થોડુંક પ્રકાશ પાડવો છે. તો અહીંયા એવો પ્રશ્ન હતો કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કયો વાયુ મુક્ત કરે છે? તો આપણને ઓલમોસ્ટ ખબર હોય કે ભાઈ ઓક્સિજન વાયુ મુક્ત કરે. પણ તમને ખબર છે વનસ્પતિ શ્વસન દરમિયાન કયો વાયુ મુક્ત કરે? તો વનસ્પતિ શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે. તો આપણે કહીએ કે આપણે કેમ જવાબમાં બધે એમ જ લખીએ કે વનસ્પતિ ઓક્સિજન મુક્ત કરે, ઓક્સિજન મુક્ત કરે. તમને ઘણીવાર તમારા વૃદ્ધ દાદા દાદીઓએ ક્યારેક કીધું હશે કે વૃક્ષો નીચે રાત્રે સુવાય નહીં. તો આનું રીઝન શું છે તમને ખબર છે? તો રીઝન એવું છે કે વનસ્પતિ 24 24 કલાક શ્વસન તો કરે જ તે. શ્વસનમાં શું ઉત્પન્ન થવાનું છે? Carbon dioxide. પણ દિવસ દરમિયાન જ્યારે પ્રકાશ સંશ્લેષણ થાય ને ત્યારે એ કાર્બન ડાયોક્સાઇડ વપરાઈ જાય અને આપણને ઓક્સિજન પ્રકાશ સંશ્લેષણમાંથી મળી રહે. પણ રાત્રિ દરમિયાન પ્રકાશ સંશ્લેષણ થતું નથી, માત્ર શ્વસન જ થતું હોય. તો રાત્રે જ્યારે માત્ર શ્વસન થતું હોય ત્યારે આપણને માત્ર ને માત્ર કાર્બન ડાયોક્સાઇડ વાયુ મળતો હોવાથી રાત્રે વૃક્ષોની નીચે સૂવું જોઈએ નહીં. ચાલો નીચે જતા રહીએ હવે પાછા હતા ત્યાં ને ત્યાં. ગુજરાત રાજ્યમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો 4 રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? તો સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન, મધ્યપ્રદેશ. ફરીથી એકવાર કહું, hasmukh patel આપણને કીધું છે ચોપડી વાંચો. આ બધા ચોપડીમાંથી કાઢેલા જ પ્રશ્નો છે ધોરણ 8ની, તો આની ઉપર તમારે બહુ જ ભાર મૂકવો પડશે. ચાલો પ્રશ્ન નંબર 9, ગુજરાત રાજ્યમાં કેટલા વન્ય પ્રાણી અભયારણ્ય છે? તો અભયારણ્ય કેટલા છે? 21. સાતપુડા જંગલમાં કયા ઊંચા વૃક્ષો જોવા મળે છે? તો કયા જોવા મળે? તો અહીંયા જવાબ આપેલો છે ડી, સાગ. સાતપુડામાં તમને શું ઊંચા ઊંચા વૃક્ષો તરીકે જોવા મળશે? સાગ. ચાલો નેક્સ્ટ, બાયસન શું છે? પૂછાય એવો ક્વેશ્ચન, થોડોક ડિફિકલ્ટ વર્ડ છે બાયસન. તો બાયસન શું છે? ખરેખર જંગલી બળદ છે. શું છે? જંગલી બળદ. નિર્ધારિત સીમાથી ઓછી સંખ્યાને લુપ્ત થતા પ્રાણીઓને શું કહે છે? તો નાશપ્રાય જાતિ. જે એની સંખ્યા હોય એની કરતા થોડાક ઓછા થાય અને લુપ્ત થતા પ્રાણીઓને શું કહેવાય? નાશપ્રાય જાતિ. ચાલો, નાશપ્રાય જાતિની નોંધ શેમાં સંગ્રહિત કરવામાં આવે છે? તો રેડ ડેટા બુકમાં. પંચમઢી આરક્ષિત વિસ્તારમાં કયા પ્રાણીનો સમાવેશ થાય છે? તો બાર્કિંગ ડિયર. ડાયનોસોરનો સમાવેશ શેમાં થાય છે? તો હિંસક પ્રાણીમાં. ડાયનોસોર હિંસક પ્રાણી હતું. ચાલો નેક્સ્ટ જઈએ. વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ક્યારે ઘડવામાં આવ્યો? ખાસ યાદ રાખજો મિત્રો, એક્ઝામમાં પૂછાયો ક્વેશ્ચન 1972માં. ક્યારે? 1972માં. વિશ્વ પર્યાવરણ દિવસ, એનાથી પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, 5 જૂન. કેટલી? 5 જૂન. ચાલો, સ્થાનિક જાતિના અસ્તિત્વને જોખમ શાના કારણે થાય છે? તો બધાના કારણે. નવી જાતિ લાવો તો એ જોખમ છે, વસ્તી વધારો થાય તો પણ જોખમ છે, ને નિવાસનો નાશ થવાથી તો પણ જોખમ છે. હવે વસ્તી વધારાનું એક ઉદાહરણ હમણાં આપણે કરંટ અફેરમાં લેવું પડશે કે કોઈ એક દેશ છે ને ત્યાં એકારે ઘણા બધા ઘોડાને મારી નાખવાનો આદેશ આપ્યો છે. તો આ દેશનું નામ તમારે નીચે કમેન્ટમાં જણાવવાનું છે. મને તો ખબર જ છે, પણ તમારે એકવાર કમેન્ટમાં જણાવવાનું તો મને કન્ફર્મ થાય તમે વિડીયો સાંભળો છો ખાલી એમને જોઈને જતા જ રહ્યો છો. ચાલો નેક્સ્ટ, પ્રોજેક્ટ ટાઈગરનો હેતુ શું છે? તો પ્રોજેક્ટ ટાઈગરનો હેતુ છે વાઘની વસ્તીની જાળવણી કરવી.
પ્રવાસી પક્ષી માટે શું સંગત નથી? તો પ્રવાસી પક્ષી મૂળ નિવાસસ્થાનને પસંદ નથી. પ્રવાસી પક્ષી શું કરે? બધે ફર્યા કરે, કે ઈંડા બીજી જગ્યાએ મૂકે, મોટા એના બચ્ચા થઈ જાય તો બચ્ચાને બીજી જગ્યાએ લઈને જતા રહે. આ બધા પ્રવાસી છે. ચાલો, 1 ટન કાગળ બનાવવા કેટલા પૂર્ણ વિકસિત વૃક્ષો કાપવા પડે? તો 1 ટન કાગળ બનાવવું હોય તો 17 ટન વૃક્ષો કાપવા પડે. કેટલા? સોરી, 17 વૃક્ષો કાપવા પડે. ચાલો, એટલે કાગળ તમારે બહુ યુઝ નહીં કરવાના. કાગળને કેટલી વખત રિસાયકલ કરી શકાય? એટલે જ આપણા hasmukh patel સાહેબે કાગળને કાઢી અને કોમ્પ્યુટર બેઝ એક્ઝામ કરી દીધી એવું મને લાગે છે. ચાલો, કાગળને કેટલી વખત રિસાયકલ કરી શકાય? તો 5 થી 7 વખત રિસાયકલ કરી શકાય. પણ તમે રિસાયકલ કરો તો ફરી એવું ને એવું કાગળ બને નહીં, એમાંથી થોડુંક ડલ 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 ધીમે ધીમે ડલ થતું જાય, પુઠ્ઠા બનાવે છે. ચાલો, કાગળના પુનઃ ઉપયોગ તેમજ રિસાયકલથી શાની બચત થઈ શકે? તો વૃક્ષો, પાણી અને ઉર્જા બધાની બચત થાય. વનસ્પતિને કઈ ક્રિયા માટે કાર્બન ડાયોક્સાઇડની જરૂર પડે? તો પ્રકાશ સંશ્લેષણ માટે. વનકટાઈ, મેં હમણાં તમને કીધું હતું એમ કાર્બન ડાયોક્સાઇડની જરૂર પડે શેના માટે? પ્રકાશ સંશ્લેષણ માટે. પણ વનસ્પતિને શ્વસન માટે શેની જરૂર પડશે? ઓક્સિજનની જ જરૂર પડશે. ચાલો, વનકટાઈથી થતી કુદરતી આફતનું એક નામ આપો. તો દુષ્કાળ અથવા તો પૂર. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન, જૈવાવરણ સુરક્ષિત ક્ષેત્રનું એક નામ આપો. તો પંચમઢી. પંચમઢી જૈવ આરક્ષિત ક્ષેત્ર છે. વન્ય પ્રાણીઓ આરક્ષિત ક્ષેત્રમાં સ્વતંત્ર રૂપે નિવાસ તેમજ પ્રાકૃતિક સંશોધનોનો ઉપયોગ કરી શકે તેને શું કહેવાય? તો એને રાષ્ટ્રીય ઉદ્યાન કહેવાય. ઉડતી ખિસકોલી પંચમઢી વિસ્તારની કઈ જાતિ છે? તો એ સ્થાનિક જાતિ છે, એને બહારથી લાવ્યા નથી, પહેલેથી ત્યાં જ છે. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન, સાગ સાલ કયા વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ છે? તો પંચમઢી આરક્ષિત વિસ્તારમાં સાગ અને સાલના વૃક્ષો આપણને જોવા મળે છે. ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? તો ભારતનું, આખા ભારતનું પહેલું સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન. કયું? સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન, ખાસ યાદ રાખજો. પંચમઢી જૈવાવરણ સુરક્ષિત વિસ્તાર કેટલી ગુફાઓની ઓળખ થઈ? તો પંચમઢીમાં 55 ગુફાઓ છે. ચાલો, વાતાવરણીય બદલાવના કારણે દૂર દૂરના વિસ્તારમાંથી આવતા પક્ષીઓને શું કહેવાય? પ્રવાસી પક્ષી. કપાયેલ વૃક્ષોની ઘટ પૂરી કરવા નવા વૃક્ષોની રોપણીને શું કહેવાય? પુનઃ વનીકરણ. હવે ઉપરના ક્વેશ્ચન ઉપરથી મને એક ક્વેશ્ચન યાદ આવે છે કે દરિયા ઉપર જે પક્ષીઓ રહેતા હોય દરિયાના કિનારે, એ પક્ષીઓને શું કહેવાય? એ તમારે નીચે કમેન્ટમાં જણાવવાનું છે. ઓકે, ચાલો, પૃથ્વી પર જોવા મળતા વિભિન્ન સજીવો, તેઓની વચ્ચે આંતર સંબંધ અને તેઓને પર્યાવરણ સાથેનો સંબંધ એટલે ખાલી જગ્યા. તો આ બધાને આપણે જૈવ વિવિધતા કહીએ. શું કહીએ? જૈવ વિવિધતા. ખાલી જગ્યા વિસ્તાર જ્યાં પ્રાણીઓ તેમજ નિવાસ કોઈ પણ પ્રકારના ખલેલથી સુરક્ષિત હોય એને અભયારણ્ય કહેવાય. શું કહેવાય? અભયારણ્ય. કોઈ એક જ ક્ષેત્રમાં વિશિષ્ટ રૂપે જોવા મળતી જાતિને શું કહેવાય? સ્થાનિક જાતિ, જે બીજે જોવા મળે નહીં. એશિયાઈ સિંહ છે, આપણી સ્થાનિક જાતિ છે.
ચાલો, ભૂમિમાં ખાલી જગ્યાના ઘટાડાથી ફળદ્રુપતામાં ઘટાડો થાય તો સેન્દ્રિય પદાર્થો જો ઘટે તો ફળદ્રુપતા ઘટે. સેન્દ્રિય પદાર્થો શું છે તમને ફરીથી કહું કે જે આપણી વનસ્પતિ હોય, પ્રાણી હોય, એમાંથી જે સડતો કાર્બનિક કચરો હોય ને એને આપણે સેન્દ્રિય દ્રવ્ય કહીએ, સેન્દ્રિય પદાર્થ કહીએ. ચાલો, વન નાબૂદીના કારણે ભૂમિની ખાલી જગ્યા ક્ષમતામાં ઘટાડો થાય તો જળ સંગ્રહ ક્ષમતા. જળ સંગ્રહ ક્ષમતા શું છે કે એક સમયે પાણી ટકાવી રાખવાની ક્ષમતા. ફોર એક્ઝામ્પલ, રેતાળ જમીન હોય તો એમાં પાણી ઓછું ટકે, એવી રીતે જો એમ કીધું છે કે તમે વન નાબૂદી કરો તો પણ પાણી ધીમે ધીમે ઘટતું જાય, પાણીની અંદર ભેજ સંગ્રહ થાય નહીં. ચાલો, પંચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તારના ખાલી જગ્યા નામનો રાષ્ટ્રીય ઉદ્યાન આવેલો છે તો સાતપુડા. ચાલો, થોડાક જ ક્વેશ્ચન છે, 10 ક્વેશ્ચન છેલ્લા. ખાલી જગ્યાએ સજીવોની વસ્તીનો એવો સમૂહ છે કે એકબીજા સાથે આંતરપ્રજનન કરવા સક્ષમ હોય તેને જાતિ કહેવાય. શું કહેવાય? જાતિ. જાતિ એકબીજા સાથે પ્રજનન કરે. કાર્બન ડાયોક્સાઇડ પૃથ્વી દ્વારા પરાવર્તિત ખાલી જગ્યાને શોષી લે છે તો ઉષ્મીય કિરણોને શોષી લે છે. નિવસન તંત્રનું નિર્માણ ખાલી જગ્યા અને ખાલી જગ્યા ઘટકો દ્વારા થાય તો જૈવ અને અજૈવ ઘટકો દ્વારા થાય. રેડ ડેટા બુકમાં ખાલી જગ્યા જાતિઓનો રેકોર્ડ રાખવામાં આવે તો નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખવામાં આવે. કાગળનું ખાલી જગ્યા વખત રિસાયકલ કરી શકાય. ફરીથી ક્વેશ્ચન રિપીટ 5 થી 7 વખત. ચાલો, થોડા ક્વેશ્ચન 5 જ તેમાં મોટા મેં 2 લીધા છે, આઈએમપી છે એટલે. કાગળની બચતથી કાગળ ઉત્પાદનના ઉપયોગમાં લેવાતા ખાલી જગ્યામાં ઘટાડો થાય તો હાનિકારક રસાયણોના માં ઘટાડો થશે. ચાલો, આવનારી પેઢી માટે હરિયાળી સંપત્તિ બનાવી રાખવા ખાલી જગ્યા જ એકમાત્ર વિકલ્પ છે તો વૃક્ષારોપણ. આપણને બધાને ખબર છે પણ ફોલો કોઈને કરવું નથી. ચાલો, પ્રશ્ન નંબર 47, વૈજ્ઞાનિક કારણ આપો વન નાબૂદીથી વરસાદમાં ઘટાડો થાય છે. હાલો, તો વન નાબૂદીથી વૃક્ષોની સંખ્યામાં ઘટાડો થાય, વૃક્ષો ઓછા છતાં પ્રકાશ સંશ્લેષણ ઘટે છે, પરિણામે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે. કાર્બન ડાયોક્સાઇડ પૃથ્વી દ્વારા પરાવર્તિત ઉષ્મીય કિરણોને શોષે છે, તાપમાનમાં વધારો એટલે કે ગ્લોબલ વોર્મિંગ થાય છે. આથી પૃથ્વીના તાપમાનમાં વધારાની જલચક્રનું સંતુલન ખોરવાય છે અને વરસાદમાં ઘટાડો થાય છે. આવી રીતે વનનાબૂદીથી વરસાદમાં ઘટાડો થાય છે. આવું ડિસ્ક્રિપ્શન હવે તમારે જે નવી એક્ઝામો આવશે ને, તમે પ્રિલિમ આપશો, પ્રિલિમ પછી મેઇન્સ આવશે, જે ગૌણ સેવા પસંદગીની હમણાં જાહેરાત થઈ છે, એમાં તમારે આવું બધું એકદમ વર્ણનાત્મક રીતે લખવું પડશે ભરી ભરીને, તો તમને માર્ક્સ મળશે. એટલે તૈયારી ધીમે ધીમે શરૂ કરી દેજો. રેડી? બધા માટે નવું છે એટલે આ વખતે કોણ બાજી મારી જાય કઈ નક્કી નથી.
ચાલો, વૈજ્ઞાનિક કારણ આપો. સરકાર દ્વારા, હા, અને એક સૂચના આપવાની રહી જાય છે વચ્ચે કે આપણી જે વેબસાઇટ છે ને juniortest.com, એની ઉપર આપણે ફોરેસ્ટ એક્ઝામની મોક ટેસ્ટ 200 માર્ક્સની મૂકેલી છે, પણ તદ્દન ફ્રી. 2-3 વિડીયોથી મને કહેવાનું યાદ આવે, પણ આજ કહી દઉં, ભૂલાઈ જાય છે મને. તો એ ટેસ્ટ એકદમ ફ્રી છે અને ત્યાં જઈને એકવાર લોગિન કરી અને એકવાર ટેસ્ટ આપી દેજો. ને દર આપણા સોમ અને ગુરુવારે ત્યાં ટેસ્ટ આવે છે 200 માર્ક્સની, અને રોજે 15 માર્ક્સની ટેસ્ટ તો અલગથી આવે જ છે, તો આપવાનું ભૂલતા નહીં. ચાલો, છેલ્લો ક્વેશ્ચન, વૈજ્ઞાનિક કારણ આપો. સરકાર દ્વારા વન્ય પ્રાણી અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવાવરણ સુરક્ષિત ક્ષેત્રની રચના કરવામાં આવે છે, શા માટે? તો હાલો, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિના સંરક્ષણ અને સંવર્ધન માટે સરકારે આ ક્ષેત્રની રચના કરી છે, જેથી પ્રાણીઓ નિર્ભયપણે સ્વતંત્ર રૂપે નિવાસ કરી પ્રાકૃતિક સંસાધનોનો ઉપયોગ કરી શકે. આ ક્ષેત્રમાં વૃક્ષારોપણ, ખેતી, ચરવું, વૃક્ષોની કાપણી, પ્રાણીઓને પકડવા, શિકાર, ચામડું પ્રાપ્ત કરવા માટે શિકાર પર પ્રતિબંધ છે. આ બધા ઉપર પ્રતિબંધ રાખવો પડે. વન સંરક્ષણ અધિનિયમ હેઠળ વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિને બચાવવા સરકાર દ્વારા અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવાવૃક્ષિત સુરક્ષિત આ બધા ક્ષેત્રોની રચના કરવામાં આવે છે. તો અહીંયા આપણા 48 ક્વેશ્ચન પૂરા થાય છે અને 50 માર્કનું મેં આ પેપર બનાવેલું હતું. અને જો મિત્રો આજના પેપરમાં તમને મજા આવી હોય તો એકવાર લાઈક જરૂર કરતા જજો. 500 લાઈકનો ટાર્ગેટ છે, I hope કે તમે પૂરો કરશો. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.